રાજપીપળા ખાતે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત વિકાસ સપ્તાહની ઉજવણીના પ્રસંગે રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રાજ્યકક્ષાના મંત્રી તેમજ નર્મદા જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારની અધ્યક્ષતામાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીએ રાજપીપળા નગરપાલિકા વિસ્તારમાં M R Arts and Science College road ઉપર આવેલ કારમાઇકલ બ્રિજનું રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડના કામનું લોકાર્પણ કર્યું હતું, તેમજ જિલ્લા મોડલ ફાયર સ્ટેશનનું રૂપિયા નવ પોઈન્ટ વીસ કરોડનું કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં મુખ્યમંત્રી બન્યા ત્યારથી રાજ્યના વિકાસ માટે અવિરત પ્રયત્નો શરૂ કર્યા હતા. આ વિકાસ યાત્રા આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ વધુ ગતિ મેળવી રહી છે. રાજ્યમાં છેવાડાના લોકો સુધી સુવિધાઓ અને કલ્યાણકારી યોજનાઓ પહોંચે તે દિશામાં સતત પ્રયાસો થઈ રહ્યા છે. તેમણે જણાવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન હેઠળ શહેરોને વધુ સ્વચ્છ, સુંદર અને હરિયાળા બનાવવા માટે સરકારે અનેક પગલાં લીધા છે, જેના પરિણામે રાજ્ય ગ્રીન અને ક્લીન GUJARAT તરફ આગળ વધી રહ્યું છે. વિકાસ સપ્તાહ રાજ્યના દરેક ગામોને મોડલ ગામ બનાવવા માટે પ્રેરણારૂપ બની રહ્યું છે. આ પ્રસંગે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા રાજ્યકક્ષાના કાર્યક્રમને સૌએ વર્ચ્યુઅલ રીતે નિહાળ્યો હતો. સાથે જ પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમારના હસ્તે પીએમ સ્વનિધિ યોજના બે હજાર પચીસ અંતર્ગતના લાભાર્થીઓને ચેક એનાયત કરાયા હતા. નગરપાલિકા ચેરમેન શ્રી કુલદીપ ગોહિલે મહાનુભાવોને શાબ્દિક સ્વાગત કરીને કાર્યક્રમનું સંચાલન કર્યું હતું.
આજ રોજ વિકાસ સપ્તાહ શહેરી વિકાસ અંતર્ગત રાજપીપળા ખાતે રાજપીપળા શહેર માટે વિવિધ કામોનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું, તેમજ કેટલાક કામોનું શિલાન્યાસ શિલાન્યાસ પણ કરવામાં આવ્યું. નગરપાલિકાને રાજ્ય સરકારે કેટલીક એ ગ્રેડમાં પણ નગરપાલિકા આ વર્ષે બનાવી અને રાજ્ય સરકારની નેમ છે કે મોટા જે શહેરો છે, નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય, કોર્પોરેશન હોય, તો આ જે નગરો છે એની અંદર જે નાગરિકો છે એમને વધારેમાં વધારે સુવિધા મળે એ પ્રકારનો રાજ્ય સરકારની નેમ છે. સંપૂર્ણ એરિયા વધશે અને એનો જે વિકાસના જે કામો છે, જરૂરિયાતમંદ જે કામો છે એને સરકાર ઝડપથી પૂરા કરશે. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખશ્રી, કારોબારી ચેરમેનશ્રી, પ્રાંત અધિકારીશ્રી, નાયબ કલેક્ટર શ્રી વસાવાજી, કોર્પોરેટરશ્રીઓ અને નગરજનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ ખૂબ જ સારી રીતે ઉજવવામાં આવ્યો.